સમાચારમાં આગળ વાત કરીએ અરવલ્લીની, તો મહાત્મા ગાંધીજીના સ્વચ્છ ભારતના સ્વપ્નને સાકાર કરવા વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા રાષ્ટ્રવ્યાપી સ્વચ્છ ભારત મિશનનો આરંભ કરવામાં આવ્યો છે. ત્યારે આગામી 2 ઓક્ટોબર સુધીના પખવાડિયા દરમિયાન દેશભરમાં સ્વચ્છોત્સવની થીમ ઉપર સ્વચ્છતાલક્ષી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવનાર છે. ત્યારે મોડાસાના નવીન આઇકોનિક બસપોર્ટ ખાતે સાકરિયા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ સ્વચ્છતા અભિયાન હાથ ધર્યું હતું. હાથમાં બેનરો સાથે સ્વચ્છતાના સૂત્રોચ્ચાર સાથે વિદ્યાર્થીઓએ બસપોર્ટ ઉપર ફરતા જે મુસાફરો છે એ મુસાફરોને સંદેશો આપ્યો કે ગંદકી નહીં, સ્વચ્છતા જાળવો અને સ્વચ્છતા જ દેશની સાચી ભેટ છે. ત્યારે સાકરિયા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ, એસટી તંત્રના કર્મચારીઓ અને મુસાફરો સાથે મળી સ્વચ્છતા અંગેના શપથ લેવડાવવામાં આવ્યા હતા. ત્યારે મોડાસાના નવીન આધુનિક આઇકોનિક બસપોર્ટને આધુનિકતાથી જોઈ વિદ્યાર્થીઓએ કહ્યું કે અહીં ઊભા રહીને જાણે એરપોર્ટનો અનુભવ થાય છે. ત્યારે આ રીતે નાના વિદ્યાર્થીઓએ વડાપ્રધાન મોદીના જન્મદિવસ નિમિત્તે સ્વચ્છ ભારતના સંદેશ આપી સમાજને જાગૃત કરવાની અદ્ભુત પહેલ કરી છે.
ઉપાધ્યાય સતીશ કુમાર પૂંજાલાલ, ટ્રાફિક કંટ્રોલ, મોડાસા. ગઈકાલે માન્ય યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે
મારું નામ સગર જીલ જીલ છે. હું પીએમશ્રી સાકરિયા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું. અમે આજ
મારું નામ પટેલ મનીષાબેન બી છે. હું પીએમ શ્રી સાકરિયા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અમે